વડોદરાના મહાકાળી સેવસણની બાજુમાં આવેલ આસોપાલવનું વૃક્ષ ધરાશાયી થતા ધડાકાભેર ફોર વ્હીલર ગાડી પર પડતા ફોર વ્હીલર ગાડીમાં બેસેલા ચાર લોકોનો આબાદ બચાવ થયો હતો. વડોદરા શહેરના નહેરુ ભવન વિસ્તાર ખાતે ગાડીમાં સવાર ચાર સ્ત્રીઓ તેમજ એક પુરુષ માંજલપુરથી સાધના ટોકીઝ જવા રવાના થયા હતા, ત્યારે નહેરુ ભવન ખાતે પ્રખ્યાત મહાકાળી સેવસણની બાજુમાં આવેલ આસોપાલવનું વૃક્ષ અચાનક ધડાકાભેર ધરાશાયી થતા ગાડી ઉપર પડ્યું હતું. તોતિંગ વૃક્ષ ગાડી ઉપર પડતા ફોર વ્હીલર ગાડીને ભારે નુકસાન થયું હતું, જેમાં ગાડીમાં સવાર ત્રણ સ્ત્રીઓ તેમજ એક પુરુષનો આબાદ બચાવ થયો હતો. ઘટના બનતાની સાથે જ વિસ્તારમાં લોકટોળા ઉમટી પડ્યા હતા. લોકોએ ગાડીમાં સવાર તમામ લોકોનો તાત્કાલિક બચાવ કર્યો હતો તેમજ ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરી હતી, જેને લઈને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર આવી હતી. ફાયર બ્રિગેડની ટીમે રોલર કટરથી લઈને વૃક્ષને તાત્કાલિક દૂર કર્યું હતું. વૃક્ષ પડતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા, જે ફાયર બ્રિગેડ દ્વારા વૃક્ષ હટાવવાની કામગીરી પૂર્ણ થયા બાદ ટ્રાફિક દૂર કરવામાં આવ્યો હતો.
નહેરુ ભવન પાસે રોડ પરથી ગાડી જઈ રહી હતી અને તાત્કાલિક કોઈક જગ્યાએથી ઝાડ પડ્યું અને ગાડીમાં અંદર ચારેક જણા હતા જે દબાઈ ગયેલા હતા. ફાયર બ્રિગેડને કોલ મળતા, સ્થાનિક કાઉન્સિલર દ્વારા, જાગૃતિબેન કાકા દ્વારા કોલ મળતા તાત્કાલિકપણે ઘટના સ્થળે ગાડી પહોંચી ગઈ અને પબ્લિક દ્વારા તેઓને બહાર કાઢી લીધા હતા. અત્યારે હાલમાં ગાડી પરથી ઝાડ હટાવવાની કામગીરી ચાલી રહી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.